અમારી શોર્ટ ફિલ્મ આવી ગઈ છે. આતંકવાદી લાગે જો હે.
Oh
એવું થયું?
તો આજ મેઘ રે મંડાણા,
આજ મેઘ રે મંડાણા
મને લાગે તમે રાવલ નો ધંધો બંધ કરાવશો.
दिख जाएंगे कहीं पे हम भी। I want to go for pee.
Let's go guys, હું જાઉં છું અત્યારે ગામડે. કેમ? હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે કસકાય? Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને જેમ જ્યારે તમે આ Vlog જોઈ રહ્યા છો ત્યારે મારા બીજી ચેનલ એટલે કે ઉનકી બાતેની અંદર અમારી શોર્ટ ફિલ્મ આવી ગઈ છે. તો પહેલાં તો આ વિડીયોને અહીંયા પોસ્ટ કરો, જાઓ એને પહેલાં શોર્ટ ફિલ્મ જુઓ, પછી પાછા અહીંયા આવો, ત્યાંય કમેન્ટ સેક્શનની અંદર જણાવો કે તમને અમારી શોર્ટ ફિલ્મ કેવી લાગી અને કઈ સુધારા વધારા કરવા જેવું છે, કંઈ કરવા જેવું છે. આ તે બધા સજેશન્સ તમારા અમને આની અંદર તમે લોકો આપી શકો છો. સો let's go. Unnati Patel કો બાય બાય બોલ દેતે હૈ. ઉન્નતિ બાડી, ઓ બાડી, ઓ બાડી, બાડી બાડી, ઓ બાડી, જોતી નહીં પછી. ઉન્નતિ, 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 જો જોતી નથી પણ.
હા, બોલને પણ
ઓ બાડી, જો જોયું ને ગાઈસ, ત્યારની જોતી નહોતી ઉન્નતિ, કઈ કઈ થાકી ગયો હું.
તારી વખાણ.
જય અંબે, જય શ્રી કૃષ્ણ. હટ ભાગ. અફઝલ મંસૂરી પોતે આવ્યા છો તમે, ધન્ય ધન્યવાદ, આપકા ખૂબ ખૂબ આભાર.
યસ બ્રો, યસ યસ, તમે બોલાવો અમે ના આવીએ એવું બને યાર. हाँ, बंदूक ले लिया है अब तो।
अच्छा, बंदूक ले लिया है खेलने के लिए?
हाँ, नहीं, कुछ लोगों की हवा निकालने के लिए।
तो <laughs> उनके लिए हमारे सिर्फ लफ्ज काफी है.
उनके
તો અફઝલ આવ્યો છે, અફઝલ જોડે ગઈ ભાઈ ગીત વીત ગવડાવવું હોય તમે મને કહેજો, બરાબર? આપણે અફઝલનો સારો કોન્ટેક્ટ છે, બરાબર?
ગીત બીત એ તો ના આવડે, ગીત ગાવડે.
અફઝલને આપણે કહીશું, અફઝલ ગીત ગાશે. રોજ તમે ઉન્નતિના ડાયરાની મોજ લ્યો છો, બરાબર? આજે અફઝલના ડાયરાની મોજ આપણે કરવાની છે, બરાબર અફઝલ?
આપણે તો બંદૂક ફોડતો જ આવડો છે.
ના ના અફઝલ, ઓ અફઝલ, એક ગીત તો મજા આવવી જોઈએ એમ.
ના, ગીત ગીત
કિશન રાવલનું સોકાલ
ઉભો રહે, પેલા છે ને કાઢવું પડે એટલે હંગાત હંગાત થોડા લિરિક્સ આવે,
લિરિક્સ
જો બધું રમણ ભમણ થઈ જાય.
વ્યવસ્થિત એમ મજા આવી જાય એવું એકાદું સોંગ, ડાયરાની મોજ હોવી જરૂરી છે.
ગઈ નાખ, ગઈ નાખે બસ. મારો ભાઈ કે ના ગઈ એવું બને યાર. આપણે જો કે સિંગર તો નહીં
ડાયરો ડાયરો છે, હમ પણ મજા કરાવી દઈએ, ગઈ નાખીએ.
પણ ગઈ નાખીએ કોક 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 દાડો.
ચાલ, એટલે આ તો તો બહુ કરી યાર, તારે સોંગ નહીં મળતું યાર, એટલે નવાઈની વાત છે.
મળતું નહીં યાર, ઉભો રહે ને.
બોલ,
તું ફેવરેટ કરેલું હમ આવે. હા,
ફેવરેટ કરેલું સામાં આવે એટલે મળ્યું. વગાડની વગાડીની કોપીરાઇટ ના લાવતો તું, નકર તારી આઈ બની, એટલું યાદ રાખજે તું પાછું.
ધીમે ધીમે
ધીમે ધીમે સાંભળે એક કાનમાં, જો શાંતિથી. હા,
કરશે અળથી જ્યારે મારી તારા ઘરની ખુલશે મારી જાણ રડશે આંખ તારી, થોડું ઘણું દર્દ તો તને પણ થાશે, દર્દ તો મને પણ થાશે, રોઈ રોઈને તારી આંખો બીજાશે.
ક્યાં વાત હે.
બસ બસ.
આતંકવાદી લાગે જો હે, કમ્પ્લીટ આતંકવાદી લાગે. આજે આજે તું જો પોસ્ટર મુકાવડાવું આમ કરીને, આતંકવાદી આતંકવાદી की प्रेम कहानी नहीं होती, लेकिन इसकी तो बहुत बड़ी है.
આ સોંગમાં યુઝ કરી હતી ને એ છે, રમકડું છે,
રાઇફલમાં કેવું પડે નહીં પાછું, રમકડું છે.
રમકડું છે એમ. વગાડ દો, કર દો. રમકડું છે ગાઈસ, બરાબર? આતંકવાદી કી પ્રેમ કહાની નહીં હોતી ગાઈસ. ચલો ભાઈ, સો ચલો ભાઈ લોગ, હું નીકળી ગયો છું અત્યારે ઘરે જવા, કેમ કે ઉન્નતિ પટેલને લઈને મારે જવાનું છે વિડીયો શૂટ માટે, બરાબર છે? તો અત્યારે જઉં છું ઘરે, એક પાર્ટ શૂટ કરવાનો છે ઘરે અને સેકન્ડ પાર્ટ શૂટ કરવાનો છે એ પ્લેસ ઉપર. સો let's go, જઈએ ફટાફટ ફટાફટ, પછી જોઈએ છે શું કરીએ છીએ. Let's go. તો ગાઈસ, શૂટ તો ચાલી રહ્યું છે અત્યારે ઓલરેડી, બરાબર છે? લોકો શૂટ કરી રહ્યા છે, જો અહીંયા દેખાય છે, આ બધી નોટો શૂટ કરે છે. આટલે શું શૂટ કરે છે જઈને જોઈએ, બતાવું તમને. બતાવી તો નહીં શકું, કહી નહીં શકું કે શું છે શું નહીં, બટ શૂટ ચાલી રહ્યું છે એટલું હું કહી શકું એમ છું. વધારે બીજું કંઈ જાજુ કહી શકું એમ નથી હું.
ડિરેક્ટર, ડિરેક્ટર અહીંયા આવો.
આની વસ્તુ આવી ગઈ છે એટલે ખુશ થઈ જશે હમણાં, તમે જોજો, બરાબર? કંઈ ધ્યાન ના આપ્યું, ધ્યાન ના આપ્યું.
શું?
કોક
ઓહ, મારી વોચ.
વોચ આવી ગઈ છે ઉન્નતિ પટેલને, એટલે હવે બૂમો કરશે અને ગાંઠશે નહીં.
યસ, બિલ છે. ઓ, આ તો મારું ગલકા વાળું બિલ છે.
ઓ વાહ વાહ દોસ્ત વાહ. હવે દાદાને કંઈ કેવું જ નથી, એટલે હું ચૂપચાપ સાઈડમાં થઈને કાઢ લઉં છું એમ.
શાંતિ જવા દે. હમ ચલો, વોઇસ ઓવર લઈ લઈએ.
એમને પેલું નહીં કરવું મારે. ઓકે ગ્રેટ, સરસ, ચલો let's go. તો ગાઈઝ ગાઈઝ ને ઘડિયાળ આવી ગઈ છે એટલે હવે ટણી કરશે ખાલી ખાલી. નહીં નહીં કરે? ફાઇનલ ફાઇનલ ને હું જોઉં હમણાં ટણી ના કરી દો બિલકુલ, નકર આવી ભાઈનું હો ને.
હા હા, હું તો ના કરું, ના કરું. હા, હવે અગ્રવાલ્સ છે ને, અગ્રવાલ્સ હાઈલી ઇન્ફ્લેમેબલ.
હા એવું છે.
એ આમ ભડકો થાય, કેવો થાય? આમ ભડકો ભડકો થાય.
હા કેમ હાથ બતાવી બધાની વાતો કરું છું?
અને પેલું છે ને એ સ્વિફ્ટ ડિઝાયર છે, જે ટેક્સી પાસિંગ છે.
હા અચ્છા અચ્છા,
આપણે આપણા બ્રિજ છે ને, એ આમ ચડીને ઉતરવાનો છે, પછી હજી સ્ટ્રેટ જવાનું છે.
આ કાકા હા બરાબર, સરસ સરસ.
અને જીવનમાં અર્ણવના ફોન મારે ક્યારેય પતતા નથી. કિશન કરતા વધારે તો મને અર્ણવ ફોન કરે છે. આ આ આ મારા ફોનમાં અર્ણવ ફોન કરે છે.
આ ફોનમાં હવે ફોન તો ઉપાડે હાથે
આ ફોનમાં, આ ફોન કટ થઈ ગયો.
કટ થઈ ગયો. હા ફરી આવ્યો.
હલો, કેમ કાપી નાખે છે? મારા ફોનમાં આવું થાય છે.
તૂટ તૂટ એવું થાય છે.
જો
ના,
વાહ
ઓલા ભાઈને આખું પથ્થર નાખી ગાડી ઢળાઈ નીચે, તો કોક બીજા કોકને ના ઢળાય.
એવું થયું ખરા. તમે તો બહુ ખોટું થઈ જતું નહીં એવું નથી જે હિસાબે ચડ્યો છે ને ભાઈ
તો
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે કિશન.
સાબ. ઓય આહા
આજ મેઘ રે મંડાણા, આજ મેઘ રે મંડાણા,
વાહ સિંગર વાહ.
આહા, આબો આબો, જવા દો જવા દો.
બેંઠક મધરો મલકાણા,
ઓહો
મોરલા કરે ટહુકારા, આજ મેઘ રે મંડાણા, આજ મેઘ રે મંડાણા,
આજ મેઘ રે મંડાણા, આજ મેઘ રે મંડાણા,
સખત.
મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ઝબુકી વીજળીને લાગે એનો ડર,
કેમ કરી જાવું ખાવા?
કેમ કરી જાવ પકોડી ખાવા હો, જાવું તો પડશે સુભા ખાવા.
મને લાગે તમે રાવલ નો ધંધો બંધ કરાવશો.
તુમ તુમ બોમ્બે આ રહે હો.
તુમ
Thank you, thank you so much.
ઓ ભાઈ, એક સેકન્ડમાં એક સેકન્ડમાં અંધારું થઈ ગયું છે.
છેલ્લા ઘડિયાળ તો બતાવી દીધી હો.
હા,
ના અભી
हाँ ચલેગા.
क्या हुआ उन्नति पटेल, क्या हुआ
ચશ્મા હટે પછી દેખાય તને.
गाइस? क्या हुआ गाइस?
बहुत तीखी है.
बहुत तीखी है.
अरे सॉरी, गरम है. तीखी तो मैं नहीं कराई.
मेरे को तो गरम भी नहीं लगती है, तीखी भी नहीं लगती है.
તારી તો વાત જ નથી આવી સાલા ગુંડા. પાણી દોડ્યું મારા પર રાનાઈ થી નવરી.
ભાગ.
તો ભાઈ, તમારે પકોડી ખાવી હોય તો જય અંબે પકોડીમાં પહોંચી પહોંચી જ જજો. લ્યા ઉન્નતિ લ્યા,
બરાબર મેં
હા, પહોંચી જ જજો.
તો અફઝલ પ્રમોશન કરશે, જોજે. અફઝલ પ્રમોશન કરશો?
ના ખાતા ખાતા ના કરે.
ના ના કર. એક દિવસ આ માણસે ઉન્નતિ પચાસ દુકાનોનું એકાદે પ્રમોશન કર્યું, બોલ, કન્ટિન્યુ બ્લોગમાં.
હે
ઉન્નતિ પટેલ ડોન અહીંયા પધારી રહ્યા છે, જ્યારે આપણી વચ્ચે ગુજરાતના જાણીતા અને હાસ્ય સિંગર આપણા, જેમને જોઈને તમને હસવું જ આવે એવા ઉન્નતિ પટેલ.
એવા બહુ ઓછા લોકો હોય હો જીવનમાં કે જેને જોઈને તમને હસવું આવે એમ.
એવું એવું હોય?
So you have to thankful to me.
Okay, thank thank you. તું કેટલી વખત તારી વોચ કાર્ડ કાર્ડ કરીશ?
અરે જોતી નથી કઈ મારીશ એમ જોશું તે અંદર મૂકું.
હા, બસ એ તારી છે, બરાબર છે. ઉન્નતિ પટેલ, તમે પોતે ક્યાં જવું છે આપણે?
Thank you. આપણે ખાવા યાર માંડ લાઈન અપ કરાવીને આવી, પણ સૌથી ઈઝી વિડીયો હતો આજનો.
ખાવા. સરસ. ઓ
હાટ કરીને લાઈન અપ થઈ ગયો. હું ઘરે જઈશ ને ત્યાં સુધી તો સુબહ એડિટ કરીને મોકલી દે, કેમ કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક ને બધું જ સેટ કરીને આવી A to Z.
થઈ જ જાય ને. मान गए तुमको, तुम का हो बबुआ? सिंगर हो तुम, एक्टर हो, editor हो, लाइनअपर हो,
Editor line up editor सब सब फोटोग्राफर भी हूँ कभी कभी तो।
सब ऐसा है। चलो सही है भाई,
आंटी जी क्यों ऐसे ताड़ ताड़ के देख रहे हो?
सही है,
देखी नहीं है कभी मेरे को? कभी घुमा लीजिए इंस्टाग्राम, आप भी दिख जाएंगे कहीं पे हम भी ये गाते हुए, गुनगुनाते हुए, रोते हुए, बिलखते हुए, ऐसे मुड़ मुड़ के ना देख, मुड़ मुड़ के।
ठीक है सर। <laughs> गाते हुए, <laughs> हाँ, डांस करते हुए क्या मुड़ मुड़ के। चलो भाई, अब जाएंगे हम खाना खाने। અરે ના બનાવી દેવી ના પાડ દે, પણ બોલ બોલ ના બનાવી દે, લે લે બનાવી દે
નથી બનાવી દેવી. હું ના પાડવા કીધું, મેં ના પાડી દીધી. કેટલો નખતો છે નીલભાઈ. મને કે ના બનાવે તો ના પાડી દે.
જન.
મેં ના પાડી તો પાછો મને આપે છે. એ વરસાદ આવે છે.
એવું
વરસાદ, હું આખા વરસાદમાં પલળતો
તને નતો દેખાતો?
મેઘ વરસી છે આજ ઝરમર ઝર.
બસ કરી જા, બસ કરી જા, બસ.
હવે ના ગાવ, હવે તો ગાવ જ
ના ના, ઘા ઘા, ના ના, ગાવું પડે. તેવું નથી. મોટાના સોંગ સાંભળ્યા કોઈ દી?
નહીં.
આજે સાંભળું ને.
અરે હા જનીલ, ખાલી એને એમ કે પેલું આયરું યાર, કયું નથી કયું
ના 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 સાંભળવા, યાદ કરી જા જઈને પેલા.
આ પેલું આ પેલા કયું, જલ્દી બોલ યાર, મને આમ આખું ગીત મને આવડે પણ પેલો તને
શાંતિ રાખ.
અહીંયા પણ હોટે નથી.
હા કયું નથી,
એ તારી ગલીઓ થી નીકળશે અરથી જ્યારે મારી
તું ખાલી ગીત વાપરે. હા હા
વાહ વાહ, સિંગર આ એમ ને.
એ ગલીઓ થી નીકળશે.
જનીલભાઈ માટે, જ્યારે તમારે જનીલભાઈ માટે ગાવું હોય એમ એમ કરીને ચાલુ કરે.
બહુ બહુ ના કરતી પાછી હા.
સરસ મજાના ખાટલા હોય, વરસાદ આવતો હોય.
ડાયરાનું ડાયરાનું ફંક્શન, ડાયરો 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 નથી ડાયરો
ના ના બહુ ના ગમે. ના, આમાં મિત્ર ના પાડી. આમાં મીઠું નાખો તો મંગાઈ લે.
લે તું યાર.
એ તમને બીટ ખાવાના?
અલે એ અત્યારે ના ગવાય લાવે.
હા ચલો, હમણાં થોડી વાર પછી બહાર ડાયરો કરશું આપણે, મજા કરશું, બરાબર છે? પેલા ખાઈ લઈએ.
કાલે જામે ને ડાયરો,
ટમેટા
કાલ જામે તો ને મજા આવી ગઈ હતી ને?
વાતોની મહેફિલ જામે હતી, જાનીલભાઈની મજા.
ટમેટા
हाँ सो भाई लोग पहुंच गए हैं अभी हम घर पे, ठीक है। और हमारे साथ है कानिया बाड़िया, वन एंड ओनली उन्नति पटेल। उन्नति
तो तुम्हारा वीडियो वीडियो नहीं निकालने का।
क्यों भाई नहीं निकालने का मतलब कहना क्या चाहते हो?
You have to take an appointment.
हाँ
You have to take an appointment.
ઓ તારી અપોઇન્ટમેન્ટ ની તો કબ હમણાં એ ઓ ભાઈ
I don't talk to anyone without an appointment.
આ બાજુ
Well, just a minute. I'm doing something right now. Just a minute.
તારું જસ્ટ અ મિનિટ. આ બાજુ તો જો તું ખાલી દેખાય છે ને, હરખું દેખાય છે, હરખું દેખાય છે ખરું તને?
Yes. I can see everything very, very, very clearly, okay?
હવે આ બાજુ જો,
But right now, I want to go for pee.
હવે જો, હવે દેખાય જ તને, હવે તને દેખાય કે?
So bye bye. Yes, you have three cameras in your phone.
I have three three cameras હો, થ્રી ટુ નહીં થ્રી.
Oh, બોલી એકવાર રિવાઇન્ડ કરીને જોઈ લે વિડિયો.
અરે નથી જોવું જાને બાડી. તો ભાઈ લોગ રાતના વાગ્યા છે સાડા બાર અને जब जब मैं ये झोला लेके निकलता हूँ कहीं ना कहीं जाता हूँ।
मैं को अकेले छोड़ के जा रहा।
और छोटा सा झोला है आज, फकीर आदमी है हम, झोला लेके निकल पड़े हैं।
छोटा सा झोला है क्योंकि घर में
छोटा सा झोला है क्योंकि बारह नहीं चौबीस घंटे के भी नहीं है। और मेरे साथ एक और फकीर आदमी है, देखो ये, इसको लेके मुझे जाना है। सो हम दोनों गाइस जा रहे हैं कहीं पे, कहाँ जा रहे हैं वो आपको बोल दिया जाएगा अभी। હું થયું નથી, હું થયું
હે હું બોલી?
અરે યાર, એક બેગ લઈ આવની હતી સુરેશ અંબાલાલ.
મેં એમ કીધું કે વરસાદ આવશે ને તો બધા કપડાં પલળશે, સુકાઈ ગયા છે, લઈ લે એમ.
ખબર છે મને, ભૂલી ગયું એમ કીધું એમ. ચલ એક ગીત તો ગા તો હું ભાગ અત્યારે છેલ્લું છેલ્લું.
એ લોકોએ કપડાં હુક્યા છે ને કાલે ગાઈ લીધું. હવે છેલ્લું એટલે હું જીવવાની છું હજી.
અરે તું અત્યારે મારે જવું એટલે હું સાંભળીને જઉં એમ.
તું કાલના દિવસમાં સાંભળવાના જ છે લોકો.
અત્યારે અત્યારે આજે આજે દરેક વ્લોગમાં એન્ડમાં યાર ગીત હોય ને યાર મિત્ર.
રાજા પરદેશ.
આપો.
અપને રૂઠે પરાએ રૂઠે યાર રૂઠે ના, रूठे तो खुदा भी रूठे, दिल ये छूट साथ ये छूटे ना, रूठे તો ખુદા ભી રૂઠે, સાથ છૂટે ના, ઓ અલ્લાહ વારિયા.
ખતમ. આવા ગીતમાં ના મજા આવી હતી, આવા ગીતમાં મજા નહીં આવતી.
જીગા વગર જામે નહીં.
ચલો,
હવે એવું જીગાનું તો યાર મને યાદ રાખો ભાઈ, જિગ્નેશ કવિરાજ છે.
તારું કેવું મારું દુનિયા.
હા હાલો, કાલ ગાયું તો બીજું ગા, પણ જલ્દી ગાય એમ, મારે જવું છે.
એટલે એ તો કેટલી વાર કાલ તો ગાયું તો બીજું ફટાફટ બોલ તું. ઓલા જનીલભાઈ નકર તો હું એને બે એને મારશે.
જનીલનું પૂછ, જનીલને પૂછ,
જનીલભાઈ કાલું ગીત કોને એકાદી ફરમાઈશ.
ફરમાઈશ કો.
અયો એટલે દરવાજો આડો કરતો એસી ચાલુ કરી
સિંગર છે, ફરમાઈશ બોલ, બહુ મોટા સિંગર છે. હું ચપ્પલ ક્યાં મૂક્યા મારા? ના ભાઈ, ખબર નહીં. ચલો ભાઈ, એ જડા દોસ્ત દવાઈયા મેરી. ઓ ભાઈ, જા જલ્દી ગાને.
આપવું પડે
પૂછ જનીલને, પૂછ.
એમને તો સિંગર એ ના કીધું, પૂછ્યું જ ખરી કેટલી.
ઓ જનીલ, કેને યાર ફરમાઈશ કેને યાર. ઓ જનિયા, એકાદી ફરમાઈશ તું બોલ યાર.
तूने मिल के रकीबो संग मेरे, हाँ दिल पे चलाई छुरिया, हाँ दिल पे चलाई छुरिया, तुझको तुझको तरस ना आया, ना देखी मेरी मजबूरिया, ना देखी मेरी मजबूरिया.
દરસ ના આયા. ઈ ગોબા પડી જાય ને ગોબા ઉપડી જાય પાછા હો. ચલો બાય બાય મિત્ર, મળીએ કાલે. Let us go. મને વિશ્વાસ. જય અંબે, જય શ્રી કૃષ્ણ.
ધ્યાનથી જજો, પછીને ફોન કરજો.
Okay, so let's go guys. હું જાઉં છું અત્યારે ગામડે. કેમ એ આવતીકાલે કહીશ. તો ભાઈ, વાગ્યા છે રાતના પોણા બે અને ત્યાં લાડવેલ પહોંચી ગયા છીએ. હે મિત્રો, આપણે લાડવેલ આવી ગયું છે અને હવે બીજું કલાક કલાકની અંદર પહોંચી જઈશું ઘરે. બટ Vlog હવે વધારે લાંબો ચલાવવો છે નહીં, કેમ કે બિચારો એડિટર અમારો જેમિશ ખોટો રાતે વધારે હેરાન થાય.
Thank you, आपका ये उपकार जिंदगी भर याद रहेगा मुझे।
એના કરતા Vlog આટલે ખતમ કરી દઈએ, કેમ કે હવે તો બીજું તો તમને કાંઈ બતાવે નહીં. બાકીનું શું છે, શું કરવાના છીએ, ગામડે શા માટે જઈ રહ્યા છીએ, એ બધું આવતીકાલના વ્લોગની અંદર આવશે, બરાબર છે? So guys, bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.